કુપોષિત બાળકો માટે બત્રીસ લાખની જોગવાઈ કરવામાં આવી તળાવો અને બંધિયારણની નહેરો માટે પાંત્રીસ લાખની જોગવાઈ કરવામાં આવી વરસાદી પાણીના સંગ્રહ માટેની ગ્રામ્ય કક્ષા માટે પચીસ પાંચ લાખની પચીસ લાખની જોગવાઈ કરવામાં આવી અને સમાજ કલ્યાણ ક્ષેત્રે અનુસિત જાતિના સર્વાંગી વિકાસ માટે પચાસ લાખની જોગવાઈ કરવામાં આવી છે આજના આજના બજેટમાં અંદાજિત પત્રે રૂપિયા કુલ એક હજાર એકાણું પોઈન્ટ ચોસાઠ કરોડ ની જોગવાઈ જોગવાઈ કરવામાં આવેલી છે અને જિલ્લા પંચાયત સ્વભંડ નું અંતર્ગત કુલ બાવીસ કરોડની ની જોગવાઈ કરવામાં આવેલ છે